જેતપુરના રબારીકા ગામ નજીક બાયોકોલના કારખાનામાં ભીષણ આગ લાગી હતી. પ્રકાશ નામના બાયોકોલ રો મટીરિયલ્સમાં ભીષણ આગ લાગી હતી. બાયોકોલના રો મટીરિયલમાં આગ લાગતા લાખોના નુકસાનનો અંદાજ છે. જેતપુર ઉપરાંત આસપાસના વિસ્તારમાંથી ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. જેતપુર, શાપર, ગોંડલ, જુનાગઢના ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. RAJKOT ના ફાયર વિભાગને પણ બોલાવવામાં આવ્યું હતું. સાતથી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. રો મટીરિયલમાં આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે.
દસક ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી છે અલગ અલગ જગ્યાએથી, ગોંડલ, જેતપુર, ધોરાજી, જુનાગઢ અને શાપર, વેરાવળ અને RAJKOT.
આગ શેમાં લાગી છે આ?
આ બાયોકોલ બનાવવા માટેનો જે વેસ્ટ માલ અહીં સ્ટોક કરેલો હોય એના અંદર.
કેટલા ક્ષેત્રફળમાં આગ લાગી હશે?
અંદાજિત ઘણો લાંબુ ક્ષેત્રફળ છે એના.
આ.
કેટલો સમય લાગી શકે આગ ઉપર કાબુ મેળવવામાં?
આગ ઉપર કાબુ મેળવવામાં મિનિમમ હજી સાડા ત્રણ ત્રણ વાગ્યા આસપાસ કાબુ થઈ શકે તેવી સ્થિતિ છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.